પદયાત્રા સંદર્ભે આજે નર્મદા જિલ્લાના રાજપીપળાઉસ ખાતે પત્રકાર પરિષદ આ પત્રકાર પરિષદની કરવામાં પરિષદતા તેમજ રાષ્ટ્રીય કક્ષાની પદયાત્રા સંબંધિત કાર્યક્રમોની વિગતવાર માહિતી પત્રકાર મિત્રો સમક્ષ રજૂ કરી તેમણે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની ની એકસો પચાસ મી નિમિત્તે એકતા અને આત્મનિર્ભરતાના સંદેશ સાથે

સરદાર વલ્લભભાઈ પટેલ જે કરમસદની ધરતી ઉપર જન્મ લીધો અને દેશ આઝાદ કરાવવાથી લઈને દેશને અખંડ ભારત બનાવવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો જન્મ જયંતિ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે ત્યારે આ વર્ષને ભારત સરકાર અને ગુજરાત સરકાર સરદાર વલ્લભભાઈ પટેલ ના એકસો પચાસ માં વર્ષની જન્મ જયંતિ રહી છે ત્યારે આ સંદર્ભે છવ્વીસમી લઈને લઈને છ ડિસેમ્બર સુધી કેવડિયા સુધીની એક પદયાત્રા યોજાઈ રહી છે ત્યારે આ પદયાત્રાની અંદર કેન્દ્ર અને રાજ્ય સરકાર માન્ય મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેશે અને પદયાત્રામાં ભાગ લેશે સાથે સાથે એના ભાગરૂપે ગુજરાતની અંદર એકસો બ્યાસી વિધાનસભામાં પણ દસ કિલોમીટર જેટલી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે નર્મદા જિલ્લાની અંદર અનુક્રમે સત્તર નવેમ્બર અને અઢારમી નવેમ્બરના રોજ પદયાત્રા યોજાવાની છે સત્તરમી નવેમ્બરે નાંદોદ વિધાનસભામાં યોજાશે અને અઢારમી નવેમ્બરે ડેડિયાપાડા વિધાનસભામાં યોજાશે ત્યારે આ પદયાત્રાથી

સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર